નમસ્કાર દર્શક મિત્રો હું આપનું સ્વાગત છે યાત્રાધામ અંબાજી ખાતે ભાદરી પૂનમના મેળામાં આવતા વૃદ્ધ તેમજ દિવ્યાંગ યાત્રાળુઓને નિઃશુલ્ક રિક્ષાની સેવા પૂરી પાડતા રીક્ષાચાલકોનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો જેમાં ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરી અને ભાજપના આગેવાનો દ્વારા ચાલકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરી પૂનમના મેળામાં અંબાજી પગપાળા સંઘમાં આવતા વડીલો દિવ્યાંગજનો તેમજ અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે પાર્કિંગ થી અંબાજી મંદિર સુધી નિઃશુલ્ક રિક્ષાની સેવાનો પીએન માળી દ્વારા લોકસેવાનો મુકવામાં આવી હતી તે અંતર્ગત સેવામાં રહેલા તમામ રિક્ષા ચાલકોના સ્નેહ મિલન સમારોહમાં સહભાગી થઈને ઉપસ્થિત સર્વે સાથે સંવાદ કર્યો હતો આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદેશ અને ભાજપના મહામંત્રી રજનીભાઈ પટેલ પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી પીએન માળી અંબાજી મંડળના પ્રમુખ બકુલેશભાઈ શુક્લા દાદા તાલુકા ભાજપ પ્રમુખ અમરજી ઠાકોર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રવિન્દ્રભાઈ ગમારા જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમૃતભાઇ પંચાલ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી શામજીભાઈ પટેલ અને મનીષભાઈ પ્રજાપતિ અંબાજી મંડળના મહામંત્રી અભિષેકભાઈ જૈન અને નરેશભાઇ દેસાઈ આંખોલના સરપંચ ભરતજી ઠાકોર તેમજ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો તથા ચાલક એસોસિએશન અને કર્મઠ કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી દાતા અંબાજી વિસ્તારમાં ભાજપને જંગી લીડ અપાવવાનો નિર્ધાર કર્યો હતો